હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે જે ગુજરાત સરકાર દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટી જે વિદ્યા વલ્લભ વિદ્યાનગરમાં આવેલી છે, તેમાં જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટની જગ્યા ઉપર ભરતી કરવામાં આવેલી છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા આપશું. તો જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો અને આગળ શેર કરો, જેથી અન્ય ઉમેદવાર મિત્રો પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વિડીયો દ્વારા આપણે મેળવીએ. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ ભરતીમાં જગ્યાનું નામ જોઈએ તો કે જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ ઉપરની જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે, એટલે કે જુનિયર ક્લર્ક અને ટાઈપિસ્ટ બે તરીકે તમારે કામ કરવાનું રહેશે. હવે આ ભરતીમાં ફોર્મ ભરવાની તારીખ છે એક દસ બે હજાર પચીસથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પચીસ દસ બે હજાર પચીસ, એટલે કે એક તારીખથી પચીસ તારીખની અંદર તમારે ઓનલાઈન અરજી ફોર્મ કરી દેવાનું રહેશે. અને ઓનલાઈન અરજી ફોર્મ તમારે W W W dot S P U V V N dot E D U ઉપર જઈ અને ઓનલાઈન અરજી તમે નોંધાવી શકો છો. હવે મિત્રો, આ ભરતીમાં પગાર ધોરણ અને જગ્યાની વાત કરીએ તો કે ટોટલ અઢાર જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને જેમાં પગાર ધોરણની વાત કરવામાં આવે તો કે પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર અને પાંચસો રૂપિયા પગાર તમને મળવાપાત્ર થશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે તમારે પચાસ ટકાથી કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએશન, એટલે કે કોઈપણ તમે ગ્રેજ્યુએશન કોઈ પણ કક્ષાનું હોય તે ચાલશે, જે કે B A, BCom, B S C, B C A, B B A, જે કોઈ પણ તમારું હોય પણ ગ્રેજ્યુએશન પૂરું થયેલું હોવું જોઈએ અને તેમાં પચાસ ટકા તમને માર્ક મળેલા હોવા જોઈએ, અથવા ગ્રેજ્યુએશન સમકક્ષ જે કોઈ કોર્સ આવે તે કોર્સ તમે કરેલો હોવો જોઈએ. અને ગુજરાતી અને અને દસમામાં અને બારમામાં ઇંગ્લિશ વિષય તમારે હોવો ફરજિયાત છે. તો આ તમારી શૈક્ષણિક લાયકાત છે, એટલે ગ્રેજ્યુએશન તમે હો અને પચાસ ટકાથી માથે માર્ક ટકાવારી હોય અને દસમામાં અને બારમામાં ઇંગ્લિશ વિષય હોય તો તમે આમાં ફોર્મ ભરાવી શકો છો. હવે મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો કે આ ભરતીમાં તમારે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે તેને હજાર રૂપિયા ફી ભરવાની રહેશે અને જે ફી નોન રિફંડેબલ છે, અને અધર્સ કેટેગરીના જે કેન્ડિડેટ છે તેને ચારસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે અને જે પણ નોન રિફંડેબલ છે, જે ખાસ ધ્યાનમાં લેવું. હવે મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો કે ઉમેદવારની ઉંમર એકવીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. હવે મિત્રો, જો તમારી ઉંમર પાંત્રીસ વર્ષથી વધારે હોય અને તમે ફોર્મ ભરાવવા ઈચ્છતા હો તો તમને સરકાર દ્વારા છૂટછાટ મળવાપાત્ર થશે અને એ છૂટછાટ આ પ્રમાણે છે કે જો તમે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર હો તો તમને પાંચ વર્ષ છૂટછાટ મળવાપાત્ર થશે અને જો અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર હો તો પણ તમને પાંચ વર્ષ છૂટછાટ મળવાપાત્ર થશે. અને જો તમે અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો હોય તો તમને દસ વર્ષ છૂટછાટ મળવા પાત્ર થશે. અને જો માજી સૈનિક હો તમે તો ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલ ફરજોના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થશે. તો આ પ્રમાણે તમને છૂટછાટ તમારી કેટેગરી વાઇઝ મળવાપાત્ર થશે. અને જો દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા ન હોય અને ઉમેદવાર વયમર્યાદામાં પણ છૂટછાટ મળવાપાત્ર થશે નહીં. એટલે કે જો તમે દિવ્યાંગ હો અને તમારા અનામત જગ્યા ન હોય તો તમને ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે નહીં. હવે મિત્રો, આ ભરતીમાં અભ્યાસક્રમની વાત કરવામાં આવે તો કે લેખિત કસોટી રહેશે, જેમાં પ્રશ્નપત્ર કુલ એકસો પચાસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય નેવું મિનિટનો રહેશે. હવે તેમાં વિષય સિલેબસની વાત કરીએ તો કે સામાન્ય વિજ્ઞાન પચાસ ગુણનું રહેશે, પછી ગુજરાતી ભાષા અને વ્યાકરણ વીસ ગુણનું રહેશે, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ વીસ ગુણનું રહેશે, ગાણિતિક અને તાર્કિક કસોટીઓ એ ત્રીસ ગુણના રહેશે અને કોમ્પ્યુટર ફંડામેન્ટલ અને એમએસ ઓફિસ એટલે કોમ્પ્યુટર આખું ત્રીસ ગુણનું રહેશે. એમ કુલ મળી અને એકસો પચાસ ગુણનું પેપર રહેશે અને નેવું મિનિટનો સમય તમને મળવાપાત્ર થશે. મિત્રો, હવે આ ભરતીની પરીક્ષા પદ્ધતિ કેવી રીતના રહેશે તેની વાત કરીએ તો કે પરીક્ષા મલ્ટી ચોઇસ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. દરેક પ્રશ્ન એક ગુણનો રહેશે અને જો તમે ખોટો જવાબ કોઈ ટીક કરો અથવા એક કરતાં વધારે વિકલ્પ પસંદ કરો તો તમને મળેલા ગુણમાંથી ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કમ કરવામાં એટલે માઇનસ કરવામાં આવશે. અને જો તમે ચાર વિકલ્પમાંથી એક પણ વિકલ્પ પસંદ કરવા ના માગતા હોય તો તેમાં ઈ ઓપ્શન હશે, જે નોટ અટમનો વિકલ્પ હશે તે તમારે સિલેક્ટ કરી દેવો, પસંદ કરી દેવો, જેથી તમારું નેગેટિવ માર્કિંગ લાગુ ના પડે. નહીંતર જો તમે વિકલ્પ છોડી દેશો, ચારમાંથી એકેય વિકલ્પ પસંદ નહીં કરો તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કાપવામાં આવશે, બરાબર. અને તમારું મેરિટ લિસ્ટ કેવી રીતના તૈયાર થશે, તમને પ્રથમ કયા વ્યક્તિને યોગ્યતા મળશે તેની વાત કરીએ તો કે જો બે ઉમેદવારોને મેરિટમાં સરખા ગુણ, લેખિત પરીક્ષામાં સરખા ગુણ થયા હોય તો તેની ટકાવારીને ધ્યાન લેવામાં આવશે. સ્નાતક કક્ષાએ જે ટકાવારી હશે એના મુજબ જેને વધારે ટકાવારી હશે તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પણ જો તમારે પરીક્ષામાં પણ સરખા માર્ક હોય, શૈક્ષણિક લાયકાતમાં પણ સરખી ટકાવારી હોય તો તમારી જન્મ તારીખના આધારે જેની ઉંમર મોટી હશે તે ઉમેદવારોને પ્રથમ પ્રાધાન્ય આપી અને મેરિટ લિસ્ટમાં નામ આપવામાં આવશે. તે રીતના તમારી પસંદગી કરવામાં આવશે અને સ્પર્ધાત્મક પરીક્ષાનું માધ્યમ ગુજરાતીમાં રહેશે, ખાસ નોંધ લેવી. અને હા મિત્રો, જો આ ભરતીને લગતી અન્ય તમારે વધારે માહિતી જોતી હોય તો તેની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરી દેવામાં આવેલી છે અને ટેલિગ્રામ ચેનલની લિંક આપણે યુટ્યુબના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈ અને આપણી ચેનલ જોઈન કરી લેવી.
તો મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી તમને જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટની જે સરદાર વલ્લભ પટેલ યુનિવર્સિટીમાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની માહિતી મળી ગઈ છે. અને મિત્રો, આવી જ અવનવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરી લેવું, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.